રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. કષ્ટભંજન દેવ કી જય. હીરના હિચકે ઝૂલે મારા દાદાજી, હીરના હિચકે ઝૂલે મારા દાદાજી. કોણ કોણ હિચકે ઝુલાવે મારા દાદાને? કોણ કોણ હિચકે ઝુલાવે મારા દાદાને? અંજની માતા ઝુલાવે મારા દાદાને, અંજની માતા ઝુલાવે મારા દાદાને. હીરના હિચકે ઝૂલે મારા દાદાજી, હીરના હિચકે ઝૂલે મારા દાદાજી. કોણ કોણ હિચકે ઝુલાવે મારા દાદાને? કોણ કોણ હિચકે ઝુલાવે મારા દાદાને? પવન દેવ ઝુલાવે મારા દાદાને, પવન દેવ ઝુલાવે મારા દાદાને. હીરના હિચકે ઝૂલે મારા દાદાજી, હીરના હિચકે ઝૂલે મારા દાદાજી. કોણ કોણ હિચકે ઝુલાવે મારા દાદાને? કોણ કોણ હિચકે ઝુલાવે મારા દાદાને? બજરંગદાસ ઝુલાવે મારા દાદાને, બજરંગદાસ ઝુલાવે મારા દાદાને. રામ મંડળ ઝુલાવે મારા દાદાને, રામ મંડળ ઝુલાવે મારા દાદાને. સખીઓ સૌ ઝુલાવે મારા દાદાને, સખીઓ સૌ ઝુલાવે મારા દાદાને. હીરના હિચકે ઝૂલે મારા દાદાજી, હીરના હિચકે ઝૂલે મારા દાદાજી. કષ્ટભંજન દેવ કી જય. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.